ખાતો કેમ નહીં?
ફટાફટ લખ.
આમ જોતો રોવું રોવું કરી રહ્યો છે.
આલુ પરોઠાનું બનાવી ને મમ્મીના.
એ જ કરું છું. પેલા આને લઈ લઉં. એનું મોઢું જો, જલ્દી જિંદલ, મોઢું જો, મોઢું જો. એ મમ્મી, એ મમ્મી, આલુ પરોઠા બનાવે છે.
અને મને બનાવવા દો પછી. હા
આમ જોઈને તો બનાય.
હા, બનાવશું. થોડી સફાઈ કરી લેવા દો, પછી બનાવ.
મને ભૂખ લાગી છે,
હા હા, પાંચ મિનિટમાં બનાવી દઉં.
બહુ વધારે ભૂખ લાગી છે.
હે તો થોભવું પડશે, થોડીક વાર રાહ જોવી પડશે.
ક્યાં છે માલ સામાન? બનાવી દીધો બધો?
હવ, બધું રેડી થઈ ગયું, તૈયાર, કમ્પ્લીટ.
ક્યાં છે?
બસ હવે તવી મૂકું ને આ રહ્યું.
દેખાડ તો ખરી, ક્યાં બધી વસ્તુ મૂકી તો. અને શું છે?
આ આલુ પરોઠાનો માવો છે, મા આલુનો માવો, આ પરોઠાનો લોટ અને આ દહીં વઘારેલું પરોઠા જોડે ખાવાનું.
હમ હમ ફેમસ છે નહીં તારા આલુ પરોઠા?
ફેમસ, મારા હાથના બધાને બહુ ભાવે આલુ પરોઠા.
આ તો કેટલી વાર બનાવવા?
મોઢા નાખી દે બે વાર ગાડી અને નવરી નહીં હું માતા માટે ફટાફટ
બસ હવે પાંચ મિનિટમાં, પાંચ મિનિટમાં બનાવી દઉં.
હા, બનાવો એટલે કે મને.
લખવાનું.
અને અહીંયા આ બંનેનું ચાલી રહ્યું છે.
સારું. એ એમના છોકરાનો હોમવર્ક કરાવે.
જલ્દી લખવાનું કર.
નિનલ, ખવડાવવાનું લખાવવાનું બંને એક સાથે
હા, બધાને ફોન જોતા જોતા ઉતરે, અમારે લખતા લખતા મોઢામાંથી ઉતરે. સી લખ.
નહીં? આ બરાબર છે, પણ આ બરાબર છે નિનલ.
એની નીચે એક્ઝેક્ટ આવવું જોઈએ. એની નીચે, આની નીચે.
મારી મમ્મીએ ચાલુ કરી દીધા છે એના સ્પેશિયલ આલુ પરોઠા બનાવવાનું. એ એ એ આલુ પરોઠા ભલે નાના છે.
આ પરોઠું આ પરોઠું વણવાનું અને પછી જે આ માવો દસ મિનિટ પહેલાં તૈયાર કર્યો છે ને, એ માવો અંદર ભરવાનો.
નોર્મલ બોલ ને પણ.
તો નોર્મલ આ માવો ભરી અને પછી પેક કરી અને એને એનું લોયું બનાવી અને વધારાનો લોટ કાઢી અને એનું લોયું બનાવી દેવાનું.
ચલાવતી હોય એવી રીતે બોલાય.
પાછું ફરી પરોઠું વણવાનું.
હા, ચલો ચલો. પરોઠું નાનું છે પણ ધમાકો મોટો જ નહીં મમ્મી?
હા, મારું પરોઠું નાનું હશે પણ દહીં જોડે ખાશો ને તો આંગળા ચાટતા રહી જશો એવું પરોઠું હશે.
હે, એટલે આપણે પરાઠા નામ આપી દઈએ મમ્મીના સ્પેશિયલ પરાઠા,
સ્પેશિયલ પરોઠા.
રિપલબેન.
રિપલબેનના સ્પેશિયલ પરાઠા. અને રિપલબેન ભાઈ આ પરાઠાની ગાદી સંભાળશે એમની દીકરી જીનલ પટેલ. કંપાસ તો નીચે મૂક, પેલો એમને ગભરાઈ જશે.
બે કામ થઈ જાય ને, આમાંય કામ થઈ જાય ને આમાંય કામ થઈ જાય.
ભર્યો.
બળી જશે મમ્મી.
ના બરે.
તવા પર મૂકી રાખ્યું હતો. હે હે
નહીં યાર, તારે કઈ એક્સપેરિમેન્ટ કરવો છે ને?
ચલો ચલો,
આ આલુ પરોઠું તૈયાર થઈ ગયું.
જો એવું છે.
સારું હતું. અને આ તૈયાર થઈ ગયું મમ્મીનું આલુ પરોઠું.
આલુ પરોઠું.
મમ્મી બોલ, લાઈક કરજો,
લાઈક કરજો, શેર
અને આલુ પરોઠા ખાવો હોય,
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને આલુ પરોઠા ખાવા હોય,
સરપ્રાઈઝ ને સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ કે લાલ બટન દબાઈ દેજો.
સબસ્ક્રાઈબ, હા,
ખાવો હોય તો મારો કોન્ટેક્ટ કરજો.
લાલ બટન દબાવી દેજો.
હે, આલુ પરોઠા
હે, અને ખાવું હોય તો અહીંયા આવી જજો.
અને ખાવું હોય તો આવી જજો. અને
નીવ શું કરે બેટા? શું કરે?
હા, કોણ સરખો
બોલ તાતા બોલ.
એ ઉત્સવ તાર છે.
કાકા ક્યાં છે?
બસ.
આઈ રહ્યા. એ કાકા નહીં, કાકો આઈ રહ્યો તારો.
એક બાજુ નમી કેમ જાય છે પણ તું, મને એ ખબર નહીં પડતી.
ઉડી જાય.
ઊભો રે.
ચલ બા આલુ પરોઠા બનાવે જોઈએ હેડ. ચલ બા આલુ પરોઠા બનાવે, આલુ પરોઠા બનાવે.
જી,
મામા
ફટાફટ ખાવાનું કર.
કે બા હું આલુ પરોઠા ખાવા આવ્યો કે.
નીવ, તારે આલુ પરોઠા ખાવા છે?
ભાગ્યો ક્યાં ભાગ્યો ક્યાં ભાગ્યો ક્યાં ભાગ્યો ક્યાં ભાગ્યો ક્યાં ભાગ્યો? મું છુપા મું છુપા
કઈ નવો વિડીયો ઉતાર ને એનો
મું છુપા મું છુપા.
નીવનો.
એ ખાલી થઈ ગયું બેટા,
પછી નીચે શું છે?
ખાલી થઈ ગયું.
આ આ શું છે?
લાય હવે હવે હા જા બા જોડે જા, જા બા બોલાવે જા.
નીવ ના વાગ્યા, હું તો બનાવવા બે
હા, ભલે સાફ હોય.
નીવું બા જોડે જાઓ.
આ
ઠંડા ખવાશે ને
ચલે ચલ હું આવું હેડ ચલ.
આ
પછી શું બહુ મોડું થઈ જાય, તો ચાલુ કરી દે.
શું છે?